ગઢપુરના રતનબા કરીને એક ડોહી હતા. રતિ બાબા કેવો મહિમા હો જોજો. રતનબા કરીને એક ડોહીમાં હતા. ડોહીમાં હવારમાં વહેલા ઉઠી નાય ધોઈ પૂજાને, હાવ ગરીબ, બે હાડલામાં એની જિંદગી પૂરી થઈ ગઈ હતી. બે જ હાડ, કઈ પૈસા જ ન ભરે. હવે રતનબા હવારમાં વહેલા ઉઠી નાય ધોઈ પૂજા પાઠ કરી અને મહારાજ છે ને નવ સાડા નવ વાગે લક્ષ્મી વાડીએ જતા. હવારમાં બધી વિધિ કરી, થોડીક વાર સભા સત્સંગ કરી લક્ષ્મી વાડીએ જતા. ઈ મહારાજ લક્ષ્મી વાડીએ જાય ને કનુ બાપા, ઈ પેલા રતનબા લાકડાનો ભારો લેતા આવે, વેચી નાખે, એનો હામેણો લઈ નવો દાડી હામેણો લેવાનો નવો, ઈ હામેણો લઈને ગઢપુરના ડેલે આવે. મહારાજ જે ડેલામાંથી નીકળે ને ત્યાંથી માંડીને લક્ષ્મી વાડી સુધી રોજ વાડે. શું કરે આમ રોજ? ક્યાંથી? ગઢપુર મંદિરથી લક્ષ્મીવાડી. મંદિરેથી લક્ષ્મીવાડી કોને જોઈ છે? આમ આંગળી ઊંચી કરો, ઓનલાઈન આપણે જોયું ને, એકાદ કિલોમીટર થાય. કેટલું થાય? એક કિલોમીટર તો ઓછામાં ઓછું મંદિરથી લક્ષ્મીવાડી. આ રતનબા ડોહીમાં નવો હામેણો લે, હામેણો લઈ અને રતનબા ડેલામાંથી મહારાજ બહાર નીકળે ને ત્યાંથી ચોખ્ખું કરે, તે લક્ષ્મીવાડી સુધી ચોખ્ખું કરે. મહારાજ રોજ ચોખ્ખું જોવે, મહારાજ નહીં ખબર કે રતન ડોહી છે ને વાળી નાખે છે. શું કરે છે? મહિમા હતો ને પ્રેમ હતો. હવે એક દી વાળતા હતા, થોડુંક મોડું થઈ ગયું ને મહારાજને રતનબાનો ભેટો થઈ ગયો. હું થઈ ગયો? બાકી પછી સભામાં આવે, પણ સભામાં પછી મહારાજ બોલાવે નહીં, બૈરાવને મર્યાદા રાખે. અને એક દિવસ બે ભેગા થઈ ગયા અને મહારાજે કીધું રાખો રાખો. અરે મહારાજ, મહારાજ સાષ્ટાંગ નમસ્કાર બજારની વચ્ચે કરવા માંડ્યા. મારો વાલીડો, મારો મારો પ્રીતમ, મારો ભગવાન. રડવા માંડ્યા, મહારાજ તમે દર્શન આપ્યા. રોજ દર્શન થતા હતા છતાં, અને કહું ને ભેગા રહીને મહિમા રાખો ને બહુ મોટી વાત છે. આઘેથી તો મહિમા રહીએ જ, આગે આગા રહેતા હોય તો તો મહિમા રહે, મહિને બે મહિને મળતા હોય તો મહિમા રહે, પણ રોજ મળવાનું હોય અને પાછો રોજ એવો મહિમા રાખો ને એ બહુ મોટી વાત છે. તમે પાંચ પાંચ છ છ મહિના આપણે એકબીજા હરિભક્તો મળતા હોય તો સેજે પ્રેમ થાય ને, એ રતિ બાપા આવો આવો છ મહિને મળ્યા, કનુ બાપા આવો આવો છ મહિને મળ્યા, ભરતભાઈ આવો. પણ રોજ મળવાનું થાય ને આપણે બે દિવસે ત્રણ દિવસે સભા સત્સંગ ઉત્સવ સમય મળે, એ બે બે દિવસે આવ્યા પછી ઈનો ઈ હેત રહીને તો સમજી લેવાનું કે આપને ભગવાન ઓળખવામાં આવ્યા છે. આવ્યા છે, ઓળખાણા નથી. ભગવાન ઓળખવા તો મારે કઠણ ને બધાયને કઠણ, કારણ કે ભગવાન એમ કઈ ઓળખવામાં ન હોય, પણ એટલું આપણે સમજી શકીએ કે ભગવાન કંઈક રાજી છે, જેને લઈને અંદરો અંદર હરિભક્તોમાં આત્મીયતા છે. શું છે? પ્રેમ છે.
આ તો સભામાં હેત હોય અને બહાર નીકળ્યા પછી પાછો હેત વયો જતો હોય તો એને આત્મીયતા ન કહેવાય. મહારાજે કીધું અમારા હરિભક્તોએ તો આત્મીયતા રાખો, પ્રેમ રાખો, આદર ભાવ રાખો. હું રાખો? આપણે જો અત્યારે ભગવાનને બાર વાગે આરતી કરી અને પોઢાડશું, પછી બધા જો નાના મોટા બધા આપણે એકબીજાને પગે લાગીએ કે ન લાગીએ? હે, રતિ બાપા છે તો પરેશભાઈ એનો આ આ જીવાણી એનો હગા થાય ને ભત્રીજા, તો એને પગે તો લાગે, લાગવું પડે કે આમ વાંકા વળીએ ને આપણે, જય સ્વામિનારાયણ. કનુ બાપા છે તો એ બીજાને વાંકા લાગે, ભરતભાઈ છે તો એ પાછા રતિ બાપાને પગે લાગે, એકબીજાને જય સ્વામિનારાયણ કરે, કારણ કે બધાયમાં ભગવાન બિરાજમાન છે. આત્મા એ પરમાત્મા છે. આપણે અહીંયા પરમાત્માને લેવા આવ્યા છે. મહારાજે કીધું જીવને વિશે હું વ્યાપીને રહ્યો છું. એવા ગુણે કરી મહારાજે કીધું અમારા હરિભક્તો અરે આત્મીયતા રાખવી, પ્રેમ રાખો, હેત રાખો. હું રાખો? સુરજબા રતનબા કે મારો વાલીડો મારો ભગવાન મહારાજ. મહારાજ કે રતન ડોહી હવે ઉંમર થઈ ગઈ, હવે બહુ વાર્તા નહીં કે અહીં તો કચરો આવતો હોય તો કે નહીં નહીં મહારાજ, જ્યાં સુધી શરીર હાલે ઉંમર હાલે ત્યાં સુધી. એમાં રતનબા એ દિવસે જેદી મળ્યા ને એ દિવસે મહારાજ આટું કંટોલા લઈ આવ્યા હતા. હું લઈ આવ્યા હતા? એટલે ભગવાનને સભામાં ધરવા હાટું. તો એને યાદ આવી ગયું રતનબાઈએ ઓલો હાડલાનો છેડો હોય ને એમાં કંટોલા વીટીને રાખ્યા હતા. એ કે મહારાજ આજ મળ્યા છો તો એક વસ્તુ દાન કરવી છે. મહારાજ કે હું? તો કે મહારાજ થોડા ખબરમાં પૈસા વધ્યા ને કંટોલા લીધા છે, તો તમે કંટોલા સ્વીકારશો? મહારાજ કે સ્વીકારું જ નહીં કે. તો મહારાજ તમને આપું ઈ કે? મહારાજ કે પણ હું કેમાં લઈ કે? મહારાજ તો રાજા ધીરાજ થઈને જતા હતા. રતનભાઈ કે મહારાજ એ વાત સાચી. મહારાજ કે રાખો, ઉભા રહ્યો. મહારાજે પોતાનો ખેસ હતો ને એ કાઢ્યો. ખેસ કાઢીને મહારાજે આમ ખેસમાં આમ જાણે કેમ આપણે આમ ભિક્ષુક વૃત્તિ કહેવાય એવી રીતે મહારાજ કે આમાં નાખી દ્યો. ઈ કે તમારો ભાવ છે ને, કંટોલા નાખ્યા. મહારાજે જેમ રતનભાઈએ હાડલામાં કર્યો હતો ને એમ મહારાજે ખેસમાં કરીને એ કે રતનભાઈ જો રેડી ને હવે કોઈ પડે નહીં. રતનભાઈ કીધું મારા વાલીડા જમજો. એ કે હું કીધું? મારા વાલીડા આ કંટોલા જમજો. એ કે પ્રાર્થના. હવે આ રતનભાઈએ કંટોલા દીધા મહારાજ મહારાજને કે રતનભાઈ શું કીધું ખબર છે? મારા વાલીડા ખાસ. મહારાજ શું બોલ્યા ખબર? આ ધાઈંજે. શું કીધું? આ ધાઈંજે. મહારાજ બોલે ફરે. મહારાજ લક્ષ્મીવાડીએ ગયા, આવ્યા આવ્યા એટલે એક નિયમ હતો કાયમી, મહારાજને પૂછે જસુબા લાડુબા મોટીબા હોય ને પૂછે કે મારા થાળમાં આજે હું જમશો? એટલે મહારાજ પછી કે, એટલે લાડુબા જસુબા આવ્યા મહારાજે કીધું મારા થાળમાં હું જમશો? મહારાજ કે શેના શાક બનાવી શકશો તમે? શું કીધું? તો કે મહારાજ દૂધીનો થાળ જમવો. મહારાજ કે નહીં.
દાળ ખાવી તો કે નહીં, ગલકું ખાવું તો કે નહીં, બટેટું ખાવું તો કે નહીં, રીંગણું ખાવું તો કે નહીં. મહારાજ કે હજી નામ દ્યો, આજ અમારે આવું કઈ ખાવાનું મન નથી. મહારાજ પાણીવાળા મગ ખાવા, મગની દાળ ખાવી, અડદની દાળ ખાવી, તુરની દાળ ખાવી, કઈ ખાવી બોલો? મહારાજ કે આમાંથી ખાવાનું. આજ મહારાજ કે નવું ખાવાનું મન થયું છે. તો કે મહારાજ કોઠા રૂમમાં જેટલું શાક છે ને ગઢડામાં જેટલું મળે ને એ બધાના નામ દીધા. અમુક શાક તો અહીંયા છે નહીં, પણ ગામમાં મળે ને એના નામે દઈ દીધા કે કદાચ તમે. મહારાજ કે નહીં આ શાક નથી ખાવું. તો મહારાજ ખાવું કે? મહારાજ કે મારે કંટોલાનું શાક ખાવું. શું ખાવું? અરે મહારાજ કંટોલા તો અહીંયા ગઢડામાં નથી અને કોઠા રૂમમાં નથી. મહારાજ કે કંટોલા મારી પાસે છે. અને મહારાજે ખેસમાંથી કંટોલા, અરે મહારાજ તમે ક્યાંથી? તો પેલી રતન ડોહી નથી એ ક્યાંકથી કંટોલા લઈ આવી ને એને એમ કીધું કે આજ જમજો. આજ મને એમ થયું કે કંટોલાનો થાળ જમો. અરે મહારાજ રતન ડોહી દઈ ગઈ? તો કે હા રતન ડોહી દઈ ગઈ. એ કે એ તો એ ડેલે ઊભી. મહારાજ કે તો બોલાવો. રતન ડોહી આવી. રતન ડોહીને કીધું જો મહારાજ કે જસુબા લાડુબાને કંટોલા દઈ દીધા છે, થાળ એનો જો જમવાનું શું? તો કે હા મારા વાલીડા સારું કર્યું, સારું કર્યું, બસ મારો થાળ તમે જમે. અને સાંભળો, આજથી વાળવાનું બંધ. મહારાજે શું કીધું? આજથી વાળવાનું બંધ. હવે તમારી ઉંમર થઈ ગઈ છે, લાકડા લેવા જવાનું બંધ, કમાવાનું બંધ. રતન ડોહી કે તો આ આનું શું કરવું? તો કે તમે અમને કંટોલા ખવડાવ્યા હોય તો હવે તમને અમે નહીં ખવડાવીએ? અરે મહારાજ પણ હવે તો કેટલા વર્ષ જીવી? મહારાજ કે કાંઈ ઝાઝુ વર્ષ જીવવાની નથી, આજથી ગણી લે તારે એકસો ને એસી દી એટલે છ મહિના સુધી જીવવાનું છે. જસુબા લાડુબા કે એની સેવા કર્યા રાખજે અને આજથી માંડીને છ મહિના પૂરા થઈ જાય હું અહીંયા આવીશું ને અક્ષરધામમાંથી તને આવી અને તને હું અક્ષરધામ આપી દે, કારણ કે તે મને કંટોલા ખવડાવ્યા છે.